Surat શહેરની એક ટ્રેન દારૂની હેરાફેરી માટેનું માધ્યમ બની રહી છે. સુરતના કોંગ્રેસના આગેવાન દ્વારા રેલવે સ્ટેશન પર દારૂથી ભરેલી બેગ ઝડપાતા ખળભળાટ મચી ગયો છે. બેગમાંથી 36 બ્લેન્ડર સ્પિરિટની બોટલો મળી આવી હતી.
Surat શહેર ફરી એકવાર દારૂની હેરાફેરીના મુદ્દે ચર્ચામાં આવી ગયું છે. હવે ટ્રેન બની છે દારૂની હેરાફેરીનો જરિયો. સુરતના રેલવે સ્ટેશન પર કોંગ્રેસના નેતાએ એક એવી બેગ ઝડપાવી, જેમાંથી મળી આવી દારૂની ન ગણીએ 36 બોટલો. હા, તમે સાચું સાંભળ્યું. બ્લેન્ડર સ્પિરિટની આ બોટલો ક્યાંથી આવી અને ક્યાં જવાની હતી એ સવાલો હજી અનસુલઝ્યા છે. શહેર જનતાએ ચપળતા દાખવીને દારૂની ત્રણ પેટીઓ પકડી હતી, ત્યારે પોલીસ કબજામાં માત્ર એક જ પેટી બતાવી. શું આ એક પેટીનો ખેલ છે કે થેલો ખાઈ ગયા છે તંત્રના કોઈ હાથ? દારૂ પકડનારા લોકોને ફરિયાદી નહીં બનાવવામાં આવ્યા, બદલામાં પોલીસ પોતે બની ગઈ ફરિયાદી. હવે અહીં એક નવો પ્રશ્ન ઊભો થાય છે, શું સાબિતી છુપાવવાનું ષડયંત્ર ચાલ્યું? રેલવે પોલીસના અધિકારી પ્રશાંત ઉપર પણ ગંભીર આક્ષેપો થયા છે. બુટલેગરોને તેઓની પરમિશનથી બેફામ બનવા દેવામાં આવ્યા હોવાનો દાવો સામે આવ્યો છે. આ મામલે વધુ વિગતો મેળવવા માટે સાંભળો શું કહ્યું પૂર્વ ZRUCC સભ્ય કલ્પેશ બારોટે.
મારા દ્વારા છેલ્લા ઘણા સમયથી રેલવેના ઉચ્ચ અધિકારીને રજૂઆત કરવામાં આવતી હતી કે Surat રેલવેના વહીવટદાર પ્રશાંત દ્વારા એક વ્યવસ્થિત નેટવર્ક બનાવી ટ્રેનમાં હજારો પેટીની દારૂની અવર જવર કરવામાં આવે છે. Surat ખાતે વાપી, વલસાડ, સેલવાસ, દીવ, દમણ, મહારાષ્ટ્ર, ગોવા, નંદુરબારથી એકદમ વ્યવસ્થિત નેટવર્ક ગોઠવીને હજારો પેટી દારૂનું સપ્લાય કરવામાં આવે છે. ત્યારે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અમે અમારા કાર્યકર્તા સાથે 2 દિવસ પહેલાં નવી પાર્સલ ઓફિસ ખાતે દારૂ લઈ જતા બુટલેગરોને પકડેલા હતા. પોલીસને ખબર છે કે કોનો માલ છે, કોઈ માલ મોકલ્યો છે, છતાં પણ અમને ફરિયાદી બનાવ્યા વગર પોલીસ જાતે ફરિયાદી બનીને બિનવારસી દારૂનો કેસ કર્યો હતો. અમે જે માલ પકડ્યો હતો, એક ટ્રોલી બેગમાં 3 પેટી માલ હતો, જેની બજાર કિંમત 24,000 રૂપિયા થાય છે. છતાં પણ પોલીસે પોતાની ચામડી બચાવવા માટે માત્ર 10,000નો બિનવારસી કેસ કરેલ છે.
સ્થાનિક જનતાએ ચપળતા દાખવી ત્રણ દારૂની પેટીઓ પકડી કાઢી હતી, પરંતુ જ્યારે પોલીસે દારૂ કબજે લીધી ત્યારે માત્ર એક જ પેટી બતાવવામાં આવી. શું દારૂ ગાયબ કરી દેવામાં આવી? સવાલ એ છે કે જ્યારે દારૂ પકડનારા લોકો આરોપી તરીકે ફરિયાદ દાખલ કરવા તૈયાર હતા, ત્યારે પોલીસ પોતે ફરિયાદી કેમ બની? તેમને ફરિયાદી ન બનાવવાનું પણ શંકાસ્પદ ગણાઈ રહ્યું છે. રેલવે પોલીસ અને ખાસ કરીને વહીવટદાર પ્રશાંત સામે પણ ઉઠી રહ્યા છે ગંભીર પ્રશ્નો. પ્રશાંત દ્વારા પરમિશન આપવામાં આવતા બુટલેગરો બેફામ થઈ ગયા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે.